ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નેશનલ હાઈવે એરપોર્ટ સામેની વિશાળ જગ્યામાં હરિપ્રબોધમ યુવા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશાળ યુવા સમુદાય અને આમંત્રિત મહેમાનોએ લાભ લીધો હતો. હરિપ્રસાદ સ્વામીજીના 91મા પ્રાગટ્ય દિન તથા પ્રબોધ સ્વામીજીના 72મા પ્રાગટ્ય દિન નિમિત્તે ભરૂચના અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 નજીક એરપોર્ટ પાસે આવેલ ગ્રાઉન્ડમાં 5મી જાન્યુઆરી રવિવારે 350 વીઘા જગ્યામાં મહોત્સવ યોજાયો હતો, જેમાં America, UK, Canada, Germany, New Zealand, Australia સહિત 12 જેટલા દેશો તથા ગુજરાત, મહારાષ્ટ્ર, પંજાબ, ઉત્તર પ્રદેશ, કર્ણાટકમાંથી અંદાજે 1.5 લાખથી વધુ હરિભક્તોનો માનવ મહેરામણ ખૂબ જ શિસ્ત અને ભક્તિથી આ મહોત્સવમાં ઉમટ્યો હતો. સંતવર્ય શ્રી સર્વમંગલમ સ્વામીએ પ્રબોધ સ્વામીજીની સાધુતાના પ્રસંગોનું દર્શન કરાવતા જણાવ્યું હતું કે પ્રબોધ સ્વામીની આધ્યાત્મિક ગરીબાઈની આ અસર છે કે 1.5 લાખ યુવકો શિસ્તથી બેસી રહ્યા છે. પ્રબોધ સ્વામીજીના જીવન પ્રસંગોનો ગ્રંથ સમર્થની સાધુતાનું અનાવરણ કરાવવામાં આવ્યું છે. મહોત્સવમાં ઉપસ્થિત સદગણમાં ગુમાનદેવ હનુમાનજી મંદિરના પૂજ્ય મનમોહનદાસજી ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ ક્ષેત્રના અગ્રણીઓએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી મહોત્સવના આયોજનને બિરદાવ્યું હતું, જેમાં ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ, ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, દુષ્યંતભાઈ પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના બળદેવ વિજય અગરવાલ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બહેનોના વિભાગમાં જાણીતા શિક્ષણવિદ અને જામનગરના રાણીબા એકતાબેન સોઢા તથા અન્ય મહિલા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હરિપ્રબોધમ ફાઉન્ડેશનના પ્રમુખ વિઠ્ઠલદાસ પટેલ સાથે સત્સંગના અલગ અલગ પ્રદેશોમાંના પ્રમુખોમાં અમેરિકાના લલિત પટેલ, કેનેડાના જનક પટેલ, યુકેના જતીન શાહ, જર્મનીના મેનફ્રેડ ગુથેન્સ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ વિડીયો સંદેશ દ્વારા મહોત્સવને બિરદાવ્યો હતો. મહોત્સવના ઉપક્રમે સત્સંગના 12 જેટલા પ્રાદેશિક કેન્દ્રો પર અલગ અલગ તારીખોએ થેલેસેમિયા પીડિત બાળકોની સેવાર્થે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત કુલ 5000 જેટલા યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યા હતા.